ઓમ શાંતિ. બધા બોલો ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ. એક મિનિટ માટે આપણે ભગવાનને યાદ કરીએ, કેમ કે ખાસ મંદિરની સ્થાપના પાછળનું કારણ, મૂર્તિ પ્રતિષ્ઠાનું કારણ, બે આત્માઓ આ ઘરેથી વિદાય લઈને ભગવાનની પાસે પહોંચી છે. તો બંને આત્માઓને, દીકરાને અને બાપને, બંનેને ભગવાન શાંતિ આપે એ માટે શાંતિની પહેલા શું કરીએ? આપણે પ્રાર્થના કરીએ. करते चलो सबका भला, जीवन की जीने की ये है कला, करते चलो। કર્મ કરો, નિષ્કામ કરો, પુણ્ય કરો, પરમાર્થ કરો, દિલ સે પ્રભુ કો પ્રેમ કરો, યોગી બનો, પુરુષાર્થ કરો, इसके बिना जीवन क्या है भला, जीवन के जीने की है કલા, કરતે ચલો. ઓમ શાંતિ. વિશ્વ કલ્યાણકારી પરમપિતા પરમાત્માના પ્યારા આદરણીય અનસુયા માતા, જયંતિ કાકા, વિદેશથી પધારેલા મામી અને મામીની સાથેનો પરિવાર, આજ વિશેષ આપણી ભારતીય સંસ્કૃતિ, સનાતન સંસ્કૃતિ અને સનાતન સંસ્કૃતિની અંદર મંદિરનું નિર્માણ કરવું, મૂર્તિ પ્રતિષ્ઠા કરવી એ બહુ મોટું પુણ્યનું ખાતું છે, બહુ મોટું દુઆઓનું ખાતું છે. કેમ કે જ્યાં જ્યાં મૂર્તિ પ્રતિષ્ઠા થાય, જ્યાં મંદિરનું નિર્માણ થાય, ત્યાં અનેક ભક્ત આત્મા પોતાની મનની ભાવનાઓ, મનની ઈચ્છાઓ અને મનની કામનાઓ સાથે મંદિરમાં પ્રવેશ કરતા હોય છે. આજે ત્રણ ત્રણ દિવસ સુધી આવેલી પ્રતિમાને પ્રાણ પ્રતિષ્ઠા કરી. કેટલી વિધિથી, કેટલા શ્લોકોથી, કેટલા મંત્રોથી અને કેટલી સ્તુતિથી એમાં શું પૂર્યો? પ્રાણ પૂર્યો.
આજે શું થઈ રહ્યું છે? પ્રાણ પ્રતિષ્ઠા. મૂર્તિ તો બજારમાં હતી, પણ એ મૂર્તિની વેલ્યુ વધી ક્યારે? કે પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારે. બજારની મૂર્તિને કોઈ આરતી પૂજા પાઠ નહીં કરે, પણ પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ એ મૂર્તિનું શું થાય છે? પૂજા પાઠ હવન થાય છે. કેમ કે પવિત્ર શુદ્ધ બની ગઈ. તો આવી શુદ્ધ પવિત્ર બની ગયેલી મૂર્તિની પાછળ આ પરિવાર છે. આ પરિવારને ભગવાન એટલી શક્તિ આપે, ભગવાન એમની દરેક મનોરથ, દરેક મનોકામના પૂરી કરે કે જે ગાંધી બાપુનું સ્વપ્ન હતું રામ રાજ્યની સ્થાપના કરવી. 22/1/2024ના રોજ જ્યારે અયોધ્યાની અંદર રામલલ્લાની મૂર્તિ પ્રતિષ્ઠા થઈ અને તે વખતે સમગ્ર ભારતની અંદર એક દીપાવલી જેવો ઉત્સવ હતો. વર્ષોથી આપણા બધાની ભાવના રામલલ્લાની અંદર હતી અને જેવી મૂર્તિ પ્રતિષ્ઠા થઈ એ આનંદ ઉત્સાહ દરેકના જીવનની અંદર આવ્યો. એમાં જ વલેટવા ગામના સમગ્ર નગરની દરેક આત્માઓ, નાના મોટા, વૃદ્ધ યુવાન, આ જગ્યાનો જેટલો બને એટલો સદુપયોગ કરે. અને કેટલી સરસ જગ્યા છે, તમે વિચાર કરો. આ પાડગોલની આ જગ્યા, આ બેઠક, સામે જો બે મોટા મોટા ઝાડ અને સામે સરસ મજાનું મંદિર. અને આ મંદિરનો જેટલો સદુપયોગ થશે એટલું બનાવનારના ખાતામાં દુઆઓનું ખાતું શું થશે? જમા થશે. ભગવાને કહ્યું છે, કરતે ચલો સબકા ભલા, જીવન કી જીને કી એ હે કલા, કર ભલા તો હોગા ભલા. આજ પૈસો તો બધાની પાસે બહુ જ હોય છે, પણ એ પૈસો કોઈ જગ્યાએ દારૂમાં વપરાય છે, કોઈ જગ્યામાં ફરવા અરવામાં વપરાય છે અને કોઈ જગ્યામાં એવી જગ્યાએ વપરાય છે કે જેની કલ્પના પણ ન કરીએ. જ્યારે આ પૈસાનો સદુપયોગ થયો. ગાંધી બાપુને રામ રાજ્ય લાવવું હતું અને એ રામ રાજ્ય લાવતા પહેલા પવિત્ર શ્રી રામની પ્રતિમા આપણા ગામની અંદર સ્થપાઈ ગઈ છે. શ્રી રામની ત્રણ વિશેષતા હતી. પહેલાં પહેલી વિશેષતા હતી આજ્ઞાકારી. જેવું માતા પિતાએ કહ્યું કે તમારે ગાદી છોડી દેવાની છે અને વનમાં જવાનું છે, ફટ દઈને આજ્ઞાનું શું કર્યું? માથા ઉપર ચડાય. અહીંયા બેઠેલા બધા જ ભાઈ બહેનો આપણા માતા પિતાની આજ્ઞાનું પાલન કરીએ. શ્રી રામ જેવા શ્રી રામ બીજા દિવસે રાજ્યાભિષેક છે.
રાજગાદી પર બેસવાનું છે, પણ તે છતાં રાજગાદીની મોહ મમતા છોડી દીધી અને એમણે શું કર્યું? આજ્ઞાકારી બની અને જંગલમાં ગયા. બીજી વિશેષતા મર્યાદા પુરુષોત્તમ, કે સીતા માતા સિવાય એની આંખ કોઈ જગ્યાએ નથી તૂટતી. એમ આપ સૌ પણ અહીંયા બેઠેલા પવિત્ર પૂર્ણ પુરુષોત્તમ બનો, મર્યાદા પુરુષોત્તમ રામ બનો અને તમારી આ જે હિન્દુ ધર્મની મર્યાદાઓ છે, આપણી સંસ્કૃતિની મર્યાદાઓ છે, એ મર્યાદાઓને આપણે પાલન કરતા શીખો. અને ત્રીજી વિશેષતા કે જેને જેને રામ મળી જાય છે એનો બેડો શું થાય છે? પાર થાય છે. આટલા મોટા અયોધ્યા શહેરને છોડી, રાજગાદી છોડીને શ્રી રામ જ્યારે જંગલમાં જાય છે તો પહેલા કયા ઘર પગડી જાય છે? એક પથ્થર બનેલો હોય છે એને, અને પથ્થર કોણ હોય છે? અહલ્યા. રામને વનમાં જવા પાછળનું કારણ પણ શું હતું? અનેકોનો ઉદ્ધાર, અનેકોની કલ્યાણ. શબરીબાઈ ભીલ હતા અને તે છતાં એના એઠા બોર ખાધા, એની ભક્તિનું ફળ ભગવાને આપ્યું. સુગ્રીવનો ઉદ્ધાર કર્યો, અનેક વાનરોનો ઉદ્ધાર કર્યો, અનેકોનું કલ્યાણ કર્યું. એમ આપણે પણ ટૂંકું જીવન મળ્યું છે. કોરોના પછી ક્યારે કોનું મોત આવશે કોઈને ખબર છે? એટલે ટૂંકા જીવન
કોલ આવે છે, કોકનો કોલ આવે છે.
હા, પણ મને ના ખબર પડે. ઉપાડી આલો.